આ મારી સધી આ.
છોકરા આગળ તો બુડા એમ કશું ના થયું આપડે.
બોલો કાકા. કશું નહીં, બધું ડોશી છે ને બધી નીકળી ગઈ જોવા જ ખરા.
મોરી ત્રણ બોરીઓ થઈ ને ત્રણ થેલીઓ થઈ અને થોડું કટ્ટું થયું બોલ.
બહુ થઈ જ નહીં બુડીઓ જ ના ખતો.
મજૂરી કર્યા તૂટી ગયા એ પ્રમાણે કોઈ પાછું ના બુડા, શું કરવાનું કે
હમ આ પોતે છે ને બધી નીકળી ગઈ છે.
કેટલી ઓછાઈ નીકળી અને મજૂરી કર્યા તો થાચી ગયા. હલે બવળો રહી ગયો અમાર તો. તારા આવી મજૂરી નહીં થાય પણ હો અમાર જેવી અમે મજૂરી કરી એવી તારા નહીં થાય. એટલે તું શાંતિ ભણવાનો ખટકો રાખ. આ એટલે શેતીમાં ધોન આ લેવાનું. શું કીધું?
હા,
કેમ બોલતો નહીં? અને દોયરો હોય મિલે તો ચો જ શીખે બોતવા
આ લઈ ગયો કૂતરો એટલે તો
લેતા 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 લાય ના કાપવાનું કોઈ હા નહીં નહીં.
કાપા કોઈ લાયા નહીં.
પણ આમાં શું કરશું? આ ગોઠે છોડવાની હો.
ના ડાયરેક્ટ બધી તને તઈ ભેગી.
લે મૂર્ખા, ડાયરેક્ટ બોતાય, ડાયરેક્ટ બોતાતી છે. બોતાયું મેલ્યું નહીં બોલ. જોજે આ કોઈ બોતાયું મેલ્યું નહીં. આ પકડજે હોય ને, પકડ હેડ.
કાકા તાપ લાગે ભૂલો હું
નિહાર જતા હોય તાણા હોય કણ હું લાટા હા શેતા. તું શાંતિ ભણવાય ના કરતી હોય, શેતું કર્યા વગર ના કર તૂટી જાવ મજૂર કર્યા.
તો મને તો તાપ બહુ લાગે આ તો.
અમે આખી જિંદગી મજૂર કર્યું, કશું ભેગું કર્યું નહીં, ખબર નહીં પડતી. અને આવી ગયા હોય સીધા ખેતરમાં દાળો ઉગર, ખબર નહીં પડતી. એટલે કે આપડે નિહાર જતા રહીએ સુખ શાંતિ તો આવું હોય તાપે તપવું પડે, કદી ખબર જ પડતી નહીં. નિહાર જતો રહેજે પાવ કાલથી.
સારું,
મજૂર આમ લાટા નહીં તો તને નહીં ખબર હોય કેટલું મથીએ છીએ આખો દાડો. ઘેર હકી ખાવા પારતા નહીં અને પાછું હોય આવી જાય સીધું થયો.
આપડે હું તો બહુ વેળા નહીં થયું કેવું.
પેલા તો કશું ના થાય શેતી, એટલે તું ભણી નોકરી બોકરી કરીને તો કોક થાય વળી પાછું. આ દોરી હોય પર તો આખે ખોળવા જતું તું. આખે મૂર્ખો હ. તે પકડ ને. હા હું બાતલ જોહી તૂટી હાલે ને બધ પકડ પકડ.
એ તો તોડો હા ડાયરેક્ટ આલી છે દુકાન વાળો. નાખો નહીં તમે વજાણ જ નહીં બધું પૂછું બધું
હું છે તો મને ખબર હ. પકડ હેડ ઓમ પકડ.
મોટા ચાલી બધું
તે બોતાય લે.
લે ગોડાજી શું કરો હો?
આવો ડાયાજી આવો તો ઈંડા લીધા યાર.
હે આખા વારાના આટલા ત્યાં કે આ બીજી વખત ના
હા ત્રણ કોથરા થયા મોરી બુડો, આટલું ચેરી થયું કશું
ગાડીઓ વાત કરો.
આ ઉહેડાના છે એમ ને?
પાલવી જ ના. આમ તો ઉહેડા ના કશું પાલવી જ ના શેતી. બોલો શું કરવાનું કયો?
તમે શેતી કરતા જ આવડતું ને બધું ચોઈન પાલવ.
અરે છોકરા દોણા વેલ લે તું.
હા,
તાણા બુડો કશું પાલવી જ ના બોલો. હું તો મહેનત કરી કરીને તૂટી ગયો.
એટલે તમારે શેતી કરતા જ યાર આવડતું નહીં, નકા પાલવ્યા વગર રે.
ચમ યાર, ખેતી તો હું જબ્બર કરતો નહીં.
હું જબ્બા કડાઈ યાર, આવી તો શેતો થતો હશે. એટલે ગોડા ચીલી ખાતા ચીલી નાખી દી.
એક નાસી હતી યાર, એક નાસી હતી, એક જ નતા,
હા, એક અરે એક બહુ થતું છે બુડો. આ તો તાર શેતી કઈ નાખવું પડે બધું મય.
એક જ નાસી હતી યાર.
અમે તો પોચ કૂતરા નાખી હતી મય ખાતરની.
પણ પોચ કોથળીઓ કેટલી બધી
તાણા યાર, અરે નાખી જ પડે યાર, મજૂરી કરવી જ પડે ને.
મજૂરી તો અમે કરીએ જ છીએ ને યાર.
તાણા યાર, હું મજૂરી કરા આજે તમારા લુકડા બુકડા ફાટી ગયેલા. હ, આ બધું ખૂબ બદલો તમે ઊંચા હતા ને બધું કમાઈ કમાઈ ના હાલવાનું.
લુગડો તો યાર જોવો ને બદલતા જ નહીં ને અમે. તારા બુડો એ જ છે ને તાર.
આ તમારે શેત તમારે કેવા બધો તમે વાવ હોય એમ જમીન વાળા.
શેઠ યાર કશું ભાગ જ આવતા નહીં, શું કરવું?
હા, કોઈ સમજતા જ નહીં હોય ને.
કશું સમજતા નહીં.
બુડો મારા જેવું કરો ને તો આગળ જો હું તો બારે બાર ખર્ચો કાઢી દઉં.
ચમ એ રીતના બાર બાર એટલે છે જ ને.
હા, તાણે બુડો બારે બાર ખર્ચો નીકળી જ મારતો.
હા એટલે હા
મારે ચેલી બોરી થઈ હતી તે ખબર હે? પંદર થઈ હતી વીઘાની પંદર.
પંદર બોરી.
તાણ
ઓહો, તો તો તમારે તો હારા પાછા લેતા.
અરે પંદર થઈ ને એમાં પોત તો ડારે બારે બાર વેચી મારી.
હા બાર બાર.
હવે એકલા વેચી મારી, બધો ખર્ચો નીકળી ગયો.
અલે પેલા શેઠિયા તમારા ખબર પડશે તો
અરે એ તો આયા તો ખુશ થઈ જાય કે દસ બોરી થઈ.
ના હોય.
તાણ યાર,
એક તો પોચ કાઢ નાખી બહાર રાજી થયા.
તાણ યાર કે જબ્બર થઈ કે
એટલે હા મારે જબર કોમ કર્યું તાન તમે તો.
તાણ બધું તો દર ફેર ખર્ચો કાઢી જ દઉં.
એવું આ છોકરા પકડ બેહી રહેવાનો
તાણ યાર, બધા તો આ ગોડાજી આવું ના કરો નહીં, તમે ઈમાનદાર ખરા નહીં.
ના, ઈમાનદાર જ ને તારી યાર.
તાણ યાર, તમે તો પાવ ના ફાવ ફાવે.
ના ફાવાની યાર મને.
અરે થોડી બુદ્ધિનો ઉપયોગ કરો ને કે આ ફાટેલા આખી જિંદગી ફાટેલા પેની પર આ જો બંડીઓ નવી બે લાવી દી ભાઈ.
તમે તો ધોતી બોતી બધું નવું લાયા યાર.
તાણા યાર, આ ઈમાનદારી કશું નહીં લેવાનું, બધું કમાઈ કમાઈ નિમ્ન હાલવાનું.
એ તો બધી વાત વાત સાચી તમારી હો.
આ તો તમારે કરવું કરજો ને, તમારી મરજી. આવે હું જઉં તાન.
હા આવજો તા.
એ હારે.
હા
કાકા, ડાયા બાપાએ કીધું એવું કરી નાખવું હોય.
હા ચેવું
જા દે બે ડાયરેક્ટ માર્કેટમાં વળી શું થાય?
આપણે એવું કોક કરીએ જ ખરા હો, બારો બાર ખર્ચો નીકળી જાય.
શેઠિયો તાણ આપણને તો બહુ હાલે.
આપણે એક કામ કરીએ, એક કટ્ટુ મેલી આવીએ તો.
એક કટુ નહીં, એક આવી ને કાંઈ છે.
અલ્યા ના ખબર પડી જાય એમ તો આ એક જ લઈ લે,
જણા પણ ચલો થઈ ગયા તા હવે.
એક જ હો.
કાકા, કોને ક્યાં તો ના લઈ જવાય?
હા લે એ તો વાત સાચી છે. આપડે હંતાથી તો કહ
નહીં ક્યાં લઈ જતા શેઠ પાઈ જતા કે કે તમે બારોબાર પડાવો.
એ વાત સાચી છે આપડે પાસે હો. ડોખરો હંતા દી. હેડ હેડ હેડ.
નકા તો ઉઠા લ્યો.
હા કર ઊંચું હો.
પારે ના પેલા આપડે પેલું બોડી. હા, જબર કોમ કરી નાખ્યું કે આવું આપડે ડાયાજી ભેગા થયા તે ડાયાજી ભેગા ના થયા હોત તો આપડે ખર્ચો ના નીકળો.
હો.
તન તન કહું શું કેવું?
હમ સાચી વાત છે કાકા.
હા,
વિકેવી એક બીજી
એટલે ગોડા એક બીજી મેલવા જવાતું છે એટલે ખબર ના પડી જાય. અને તે પેલા જસભાઈ ફોન કર્યો કે નહીં કે ને
કરું,
કર્યો નહીં ફોન?
આ કર દઉં હવે બોલાઈ લઉં ને.
કર કર કર, કેટલા રે? ઓ હો લગાય ને, કેટલા રહ્યા શિખર એ? હા, તાપ તો શું પડે છે લે.
હલો, હા શેઠ આવજો, આપણે ઈંડા લઈ લીધા. એ હારી કાકા આવા હે રે ટ્રેક્ટર લઈ.
આ પૂછ્યું જ નતું ને તને કે ચેટલી બોરીઓ થઈ હતી એવું પૂછે ને એમ જ કહે છે કે બે કટ્ટો અને એક નેન ચકરું કટ્ટું હો ને, એવું કહેવાનું પાહું હાથું ના કહી દે તો પાહો.
ના આવું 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 ના કહું
હા હા,
હું બૂટ લઈ આવવા પડશે તો નહીં કહું, નકર ખાઈ દે.
એટલે બૂટ લેવાના હાલ આપડે આ બધો ખર્ચો કાઢવાનો હ. એ તો લીયા લે હેડ ને પેલા પચાસ રૂપિયા વાળા
પચાવા ના ચાલે. હળો વાડો બતાવી લેજો આ જલ્દી.
પછી બીજી દોયડી હાલે પકડ હેડ. પચાસ રૂપિયા વાળા નહીં ચાલે?
ના ચાલે,
પેલી લારી માં લુકડો લાવી દેવાનો અઢીસો વાળો, એક ચડી ને એક બંડી પહેરી નિહાર જતું રહેવાનું.
ના ના એવું તો મને કંટાળો આવે.
એટલે તાન આપડે ચો મિલ માલિક હીએ તે તન હું તાન મોટી દુકાન માં લઈ આલું લુકડો કે.
બધે હળો ના કદે ભાઈ આવતા કરતા નહીં
હા, તે જ હતું ભાઈ, બીજો તો વાંધો નહીં આપણો. હા,
મંગુ ડોહા, આ તમે લાકડા લઈ જઈને શું કરો છો?
હા, એટલે આ લાકડા એટલે ચમ લઈ જાવ તમને ખબર હે?
સમ
આ બે ત્રણ જાડો મેલે ને થોડોક મોરો કરે એટલે હળગાઈ ના વતી.
એવું એમ?
ઓ યાર, હું પેલા જાડા હળગ નહીં, આ પાતળું હોય ને તો હળગ.
હા, તો હાલ ગયું. વાત સાચી આમ તો.
એ માટે યાર આ ડોશી કે લઈ આવો લઈ આવો લઈ આવો લઈ આવો, તમે યાર લેવા આવવું પડે.
હા, ના ના બરોબર. હા, અત્યારે જાડ જ લાકડો મળે, પાત્રો તો મળતો જ નહીં. વાત સાચી.
ઓ તમે તો આ એડાના લાકડા યાર મારે લઈ જવા પડે.
ના ના બરોબર. હે, તમારે ડોશી પાહુ તમારો બુમાર થાક મોસમ મોસમ બધું
ઓ એટલે જ ને તાણ ધુમાડા લીધે જ નહીં યાર.
એવું એમ?
તાણ નકર સો નકર સોણ જ ના હડકાઈએ.
ના ના સારું.
એટલે આ બોત ના બેસી જવાનો તમે તો કહું કો નિહાર જા. તાપ લાગતો હોય તો રૂમ ખાવા આવી.
એમ બોતા નહીં તમે કાકા.
હા, અરે પેલો મંગુ આવે હે ના ઘાત તો હારે લોચા મરાવશે હો.
જશું ભાઈ વળ્યા હવે પછી
આપડે પેલા હંતાળે યાર દર વખત ડોખરો લઈ જાય ને હીરો જ છે.
આ તો હવે લેવા ના જવાય ને આપણે.
ના ના, આઈ ગયા બોલે નહીં એમાં તું બોલે ના.
મંગુજી,
હા, બોલ તો આવે શું કરે?
હવે વડાજી,
હા જસભાઈ, આવો આવો.
કેટલી બોલી થઈ?
આ જોવો ને યાર, આટલી થઈ, આટલી થઈ,
આટલી થઈ? હા હા હા. શું મંગુજી, આ પોહાય આપણને તો?
તો જે ભગવાને આલી ખરું તો હવે આપણે બીજું તો શું કહીએ યાર.
આટલી થઈ યાર, જે થઈ એ કહું.
હાજી, હમણાં સટડી આવો, આપડે મેલ દઈએ હમણાં ભાઈ રામ.
હા લે, હું આ લાકડો બાંધી દઉં થોડો.
સટડી ભરાઈ દઈએ. ના નહીં મેરાવે યાર, આ માલ લઈ જવાનો યાર.
તમે યાર ગોડાજી એમ કરો, હવે દર વખત યાર હું લઈ જાઉં ને.
હાલ દો. ના ના યાર, ઓનમાં ના પાડે યાર. હાલ દો, હાલ દો નહીં યાર, પેલી વખત લઈ જજો. હાલો.
એટલે યાર ગોડાજી ચમ ઓમ કરો યાર?
ના ના, હાલ દો નહીં મેળાવે, હું તમને બીજો લઈ આલે એવું છે
હા હેડો ભાઈ, હવે તમારો લાકડો હે તો તમે લાકડાના માલિક છો યાર.
ના ના, હાલો યાર, અમારા અંગત આયા દર વખત એના લઈ તો જાય.
તો બીજો લઈ આલે. નહીં યાર, હાલ દો, માલ લઈ જવાનો.
એ તો તમને બીજો લઈ આલે, પણ અરે એમને લઈ જવા દો.
ના ના, એમને તો હું લઈ આલે બીજો ચોક થી.
ના ના, આપડે એક ફાર્મો પડે છે તે આખો ટોલા ટોલા ભરેલો પાહો, એટલે લઈ જવા દો.
હા તે ના હોય તો આપડે પેલો ખૂણામાં રે એ બોધી જતા.
એ પૂરો પાત્રો હા જાડો હાલો ને.
ના, એ માં લઈ જવાનો, પેલો લઈ જાઓ ને તમે,
ના ના યાર, અરે હાલો જાડો હે તે હળગો હારો યાર.
ના ના, લઈ જવા દે, લઈ જવા દે.
પેલો લઈ જવા દો ને યાર.
ના ના, અરે એમને ડૂસી નું ફૂંકવા ના થાય એટલે લઈ જાઓ, લઈ જાઓ.
વાહ.
જે ગબ્બર કરી લે છોકરા. લે પેલો લઈ જાઓ ને, પેલો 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 લઈ જાઓ ને.
ના ના યાર, આ જાડો હે યાર, આ જાડો યાર લઈ જવા દે. ના ના, પાત્રો ના જાડો હે યાર, આ જાડો થોડોક લઈ જવા દે.
આ જાડો તો યાર મારે લઈ જવાનો હોય યાર.
ના ના, આ રે આ યાર લેવા દે થોડોક.
ના ના, પેલો તમે લઈ જાઓ ને યાર, તમ તાર મોથા કૂટ કર.
ના ના, પેલો પાતળો હે યાર. ના યાર, અરે જાડો અમને લેવા દે. અરે થોડોક, અલ્યા એટલે ચમ યાર ના શરમા થાવ હોય યાર, લેવા દે ને થોડોક યાર.
અલે આ એ રવા દો લે, ના કેટલી વખત પાડી તમને યાર. ના હોય નહીં લેવાના યાર, તમને દસ વખત તો ના પાડી.
હા લ્યો તાર, ના લેવા દે તાર હવે.
ના ના યાર, લે મંગુજી, મંગુજી લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
લે જસુભાઈ, ના આ તો મારે લઈ જવાનો હોય યાર.
અલે ના ના યાર, ના ના, બરોબર,
હવે યાર ના લેવા દે તો તાણ યાર શું
ના
અડધો લઈ જવા દે, અડધો લઈ જાઓ, અડધો તમે રાખો ભાઈ કરે.
ના ના, મારે બધો લઈ જવાનો.
ના ના, પાથરા પાથરા મંગુજી, હું નાખું લ્યો.
હવે યાર, એ હવે લાકડાના માલિક છે એટલે યાર થોડો કે હાલો યાર.
ના ના, હું નાખું, હરખું કરો. પકડા મંગુજી એ સાઈડ.
અને ભાઈ મજા હાલે ને કેવું હોય તો આમાં કોથળીઓ નીકળે હે.
અરે ઈ ખબર કાઢજો, બાલકો કાઢજો.
જુઓ તો ખરા, જુઓ તો ખરા. અલ્યા એડા હે તો.
હા હા, લે મંગુજી, બાલિકો કાઢો, બાલિકો કાઢો.
કરો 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 કરો.
હા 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 હા,
લે આ ઠેલી ચોરી આઈ લે ભાઈ.
બરોબર કહું કહું, આ થેલી ચોહી આવી. આ થેલી મુએ આલી હતી ને એ રહી હ.
લે આ તો છોકરા આપણી નહીં, કર કોણ મેલી આવ્યું તું લે?
ઈ ખબર કાકા.
આ તો મુએ આલી હતી ને, તમને ખબર પેલું બંડલ એ રે થેલી હ.
લે ઓ ઓ એ રીત છે જસુભાઈ આઈ. લે ઈકર કોણ મેલી આવ્યું છે જઈ?
સોચો છોડો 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 ને.
ખોલો ખોલો મંગુજી.
લે ભાઈ, આ તો ઈંડા હોય યાર, જો.
અલ્યા એડા હા,
અલે આ તો ઈંડા હ.
લે ઈકર કોણ મેલી આવ્યું છે લે?
બરોબર, આને ખોલજો, આ કેવા ઈંડા હ.
એમાં તો ઈંડા બોધેલા ડોશીઓ હરવા દે, એ ના સોરજો, એ તો કમ્પ્લીટ કરેલું.
આ આવું કરાય?
લે આ કોણ મેલી આવ્યું છે આમાં ઈકર?
હવે આજોડે બનશો ને, કરી નાખી લાગે તમે.
અરે અમે કરીએ યાર, અમે આખી જિંદગી તમારી જમીન વાઈએ, કદી આવું કર્યું લે?
ના ના, પણ આ તો હું હાજર નતો એટલે કરી જ નહીં નાખ્યું તમે.
હા હા, કરી જ નાખેલું હોય યાર.
ના ના, અમે ના કરીએ યાર, આટલા બધા ઈંડા તો નુકસાન આવે યાર, આ તો આપણને તો
હા, કરી નાખેલું હોય યાર.
ના ના, તમે મોનક ના મોનો, તમે કરી તો નાખી જ છે.
હા
નહીં કર્યું લે યાર.
આ તો મંગુજી સમય સંજોગે આવી ગયા મારા અંગાત, નકર આ તો
હા હા ડાજે, હા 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 હા, તમારું કામ. હ
ડાયાજી નું કરવા બોલાવો?
બધું એમના કારણે જ થયું હતા.
શું થયું?
આ પકડાઈ ગયા યાર અમે.
એ તમે આ ચોરી કરી ને તમે
તાર તમે કઈ નતા ગયા મને
હું કઈ ગયો તો હું
કે એકાદી હંતા દેજો.
લે એ તમારે શરમ આવક નહીં આવતી ગોડાજી?
અરે તમે જ કહેતા હતા કે મેં પચી બોરી પચી બોરી થઈ હતી તે હંતા દીધી.
આ ડાયાજી તમે તો શીખવાડતા છે આ બધું, આ બધું
આ બધું આવું શીખવાડે.
એટલે પરીક્ષા લેતો તો વાની પરીક્ષા દરેક મોણાની લેવાય.
લે તું તો મારા સાહેબ રીતે પરીક્ષા લેતો તો.
હા હા હા, અમારા પાજિયા તો આ બધું
એટલે આ લેવાતી છે યાર.
વગાડ્યો, હંતાડી દીધા તો સારું કર્યું આમ આયા.
અલે જસભાઈ ઓને મને કીધું આ કાળ મુઠાએ તાણે મને મેં આવું કર્યું ને હું કદી કરું લે.
શું કીધું તું ડાયાજી તમે?
એટલે વાપરો હું તમને કહું જસુભાઈ, આરે હું કે કે મારા પંદર બોરી થઈ હતી બરોબર, તે એમાં કે મેં પોચ હંતાર દીધી એટલે કે તમે હંતાર દો.
હા બોલો બોલો. હા પણ માર્કેટ હા
એટલે એ જસુભાઈ તાય વાત હવે પંદર બોરી થાય વીઘાની છે.
ના થાય.
અરે થતી છે યાર, તમે નતા આયા માર્કેટમાં અંગાત, હું પોત
એટલે
માર્કેટમાં હું
લઈને આવ્યો તો.
આ તમે તમે કહેતા હતા
હું હંગા ગયો તો
એટલે આ તો પરીક્ષા લેતો કે તમારો કેટલો વિશ્વાસ કરો, અમને વિશ્વાસ તોડી નાખ્યો તો એને કા વિશ્વાસ ચેલો કરતા તમારા
તાન
એટલે આવી ગોડી પરીક્ષા લેવાય લે.
ઉપર. એટલે આવી ગોડી પરીક્ષા પરીક્ષા દરેક મોક લેવું કેવું મંગુજી?
એ તો સાચી જ વાત છે ને તાન.
પરીક્ષા તો લે જ નતા.
તારા યાર તમે શેઠા જોડે શેતારા તો અમે જ લઈએ.
તો તમારા આ આ રીતના ચોરી કરાય?
નાચ કરાય ને યાર, અને ચોરી કર્યું અમને નાચ કરાય.
ચોરી જ કરી તો હંતાડી એટલે ચોરી જ કહેવાય ને યાર. અને પાછા લાકડામાં લેવા જતા નતા પાછા તાન દર વખતે
હા હા
આ પૈસા ટકા તો હું હાલતો તો પૂછી જો
હું લઈ જતો તો.
અરે એ તો ચી નહીં ખબર હે, પૈસા પૈસા હાલતા હતા અને આટલો વિશ્વાસ કરે કદી હલાડા કદી જોડે આયા નહીં જોવા તમારા ભરોસે બધું હાલીને યાર તમે આવું કરો.
ના હાલતો હોય તો કયો. તાન
એટલે પણ તું શીખવાડ્યું તો મેં કર્યું આવું લે.
અરે એ તો મજાક કરતો તો આયતા કદી કોઈનું કરાતું છે
તાન અને
એટલે આવી મજાક કરાય લે. જસુભાઈ મારું પર ચલો વિશ્વાસ રાખતા હતા લે.
એ નહીં, આ તો એ તો પરીક્ષા કરે મોટા હે રે,
તાણ?
લે મોટા હોય તો આવી ગોડી પરીક્ષા હોય લે.
પણ એ તો એ કે ને જવું હે.
ઓ એટલે હા રે જસુભાઈ હું હેડું તાર. ઓ ઓ હા
હા રેડો.
લે જસુભાઈ હવે અરે બધી હાલ આવીને હોય વાતો હારી હારી કરે હ. એને જ મને શીખવાડ્યું હતું ને એના વાદે ચડી મેં આવું કર્યું ન કરતા સુધી મેં આવું કર્યું હે. આ છોકરાને પૂછી જવો, છોકરા એ નતો કેતો લે.
પણ એ નહીં, તમે તમે આ સાઈડ આવો, આ સાઈડ લોક તો કે પણ આપડે આવું ના કરવાનું હોય. હું તમને પૈસા ટકે નતો હાલતો કયો તમને.
લે એમ નહીં કેતો હું તમને વાત મારી હોપરો તમે એને મને કીધું એટલે હું એને અલ્યા જસુભાઈ તમને વાત કરી યાર, એના વાદે મેં ચડીને આવું કર્યું હોય યાર.
હા આવું ના કરે તમને પણ.
એટલે આ એ ડાયલો કેવો હોય તમને ખબર નહીં.
એટલે ખબર હે યાર,
જમ ગાડા નેતા થઈને કૂતરું ને કેમ નીકળી જાય હ.
વાત સાચી હે મંગુજી તમારી.
અને તમને શરમ આવી જુઓ, આ આ હુનું બધું તમને મેલી અને
અલે
તાન
આ જતા રહ્યા, કદી જોવાય આવે?
લે નહીં આવતા આ માણસ ઉપર વિશ્વાસ મને,
જોવા આવ્યો કદી હું તમને?
તમે વિશ્વાસઘાત તોડી નાખ્યો અમનો.
તાણ
પણ હવે યાર ઢોરાઈ ગયું ઢોરાઈ ગયું ચો ભેગું થવાનું હોય કયો.
એ વાત બરોબર છે, પણ આવું તમારા અહીં ના કરાય યાર.
હા કરાય તો મને ખબર હે, પણ પેલા કાળ મુઠાવા દે મારે કરવું પડ્યું આ બધું.
પણ એ તો કે
મારો આખો વિશ્વાસ તૂટી ગયો તમારો ઉપર કયો.
એ તો અમે જસભાઈ મારી ભૂલ થઈ બીજું
તાણ આ હુનું મેલીને આ જોવાય આવે હે કદી?
નહીં આવતા એ તો મૂળ મને ખબર.
તારે કદી તમે કોમ કરતા હોય તાણા હું આવે એક વખત કયો.
તાણી યાર, તમારા આવું ના કરાય યાર,
ના ના નહીં આયા યાર, ના જ કરાય ને, ખોટું કર્યું યાર પેલા વાદે મેં.
ખોટું કરો હે યાર તમે.
હા રડો, એ તો જસભાઈ ઢોરાઈ ગયું ઢોરાઈ ગયું, આમાં મારી ભૂલ થઈ ગઈ, આપડે હું આવું નહીં કરું ભાઈ.
હા રેડ, હવે આટલે ના કરતા બંધ કરી દેજો પાછા.
આટલે એમાં આવું ના કર્યું યાર, એ તો પેલા કીધું એટલે આ બધું થયું.
કોઈ કોઈના વાદે ચડવા નહીં પાહું.
આમાં કોઈના વાદે જ ના ચારું હું આપણી રીતે રડી ખાવું હોય.
બસ તાર.
આમાં
હા તાર મંગુજી, આપડે ડોખલો બધી દો તમે.
આમાં તમે તો બધા લઈ જાઓ,
હા, તમે ના પાડતા તા અરે ડોકડો લેવાનું તો
ઓહો,
આમાં બધા લઈ જાઓ.
હવે લઈ જ જાઉં તા.
પેલા મંગુજી ને પા તમે ના પાડતા ડોખલો લેવાની, એટલે જ ના પાડતા હતા તમે કયો.
અલ્યા એટલે બધી વાત સાચી, આમાં જે થઈ ગયું એ જસુભાઈ ભૂલી જવાનું હોય, પતી જાય આમાં વાત આપડે.
આટલે હવે ભૂલી જજો આ બધું જે કર્યું એ પાછા.
હાર અમે પેલા સટરિયા વાળા ફોન કરો તો ભરાઈ દઈએ આપડે ઘર ભેગું.
એ તો કઈને જ આવે, હું આવતો જશે.
આવતો છે ને? હા તો હું ભરાઈ દઈ તાર હેડો.
હા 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 મંગુજી હંગાત દાન જવું ઘરે ભરાઈ દેજો ને.
હો ને? હા હાર આવજો, હાર આવજો હો.
હા.
હા હા
ના ઉપડાવો ને.
છોકરા આ તો સોલેટ બચી ગયા હો.
બોલો કાકા.
આ ડાયલા વાદે ચડાય નહીં બુડા.
તાણ એમને ચોરી કરાઈ જોડે રહીને પાછા કોરે કોરા નીકળી ગયા.
ગાર્ડન નેચે કૂતરું ફક દઈને જાય એવો જો બોલે રે, શું કરવાનું કે આમાં?
તાણ કરવાનું કાકા, એ રહ્યા જતા રહ્યા. હવે આપણે
અને પાછો ચેવો શકુની બને કે મને નહીં ખબર ને હું તો પરીક્ષા કરતો તો.
પા હારા હારા જ્યાં થતા પેલા શેઠોમાં.
એટલે આ ઓના વાદે ચૂપ ચડે ને તો કથા ઉઠી જાય, એટલે ઓના વાદે આમાં કદી ચડાય નહીં. એના કરતી આપણે જે હે ને રડીખો, આમાં પેલું શટર આવશે બધું ભરાઈ દે.
આ નાશ.